સાથે આપણા લોકપ્રિય ધારાસભ્ય અને યુવાન આગેવાન માન્ય શ્રી સ્વરૂપજીભાઈ ઠાકોર, આપણા બેન નૌકાબેન, સાથે બેંકના ચેરમેન શ્રી, સૌ આગેવાનો, સૌ અધિકારીશ્રીઓ, બંને આપણા કલેક્ટરશ્રીઓ, બંને આપણા જિલ્લા વિકાસ અધિકારીશ્રીઓ અને બંને પોલીસ વડાશ્રીઓ. સદભાગ્ય આપણું બધાનું એ રહ્યું છે કે નવનિર્માણ થતા આપણા વાવ થરાદ જિલ્લાને બિલકુલ યંગ અને ડાયનેમિક અધિકારીઓ પણ મળ્યા છે. તો આવનારા સમયમાં આપણે હજુ વધારે તેજ ગતિથી કામ આપણે અહીંયા કરી શકીશું. આપણી લાગણી, આપણી માગણી, આપણી ઈચ્છા એ રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પ્રજાની માગણીને માનીને આ એક ઐતિહાસિક નિર્ણય કર્યો છે. આમ જનરલી કોઈ એક જિલ્લો બનાવવો, ચાર ચાર તાલુકા બનાવવા, આમ આટલા ટૂંકા ગાળામાં બહુ અદ્ભુત કહેવાય. એટલે માન્ય મુખ્યમંત્રીશ્રીએ કેટલી ઉદારતાપૂર્વક એ વિચાર ન કર્યો કે સરકારી તિજોરી ઉપર કેટલો ખર્ચ લાગશે. એમણે એ વિચાર ન કર્યો કે આના કારણે બાકી જગ્યાએ પણ લોકો કહેશે, પરંતુ એમણે વિચાર્યું કે સાચા અર્થમાં સરહદી વિસ્તારને આ જિલ્લાની જરૂર છે, એવો મનનો ભાવ અને પ્રજા કલ્યાણ માટે સતત એમના મનની અંદર અનુકંપા કે અહીંનો કોઈ માણસ એને શેખ પાલનપુર સુધી ધક્કો ના ખાવો પડે, જિલ્લાના વહીવટી તંત્રને શેખ સરહદ સુધી ન પહોંચવું પડે, તે માટેનો જે ભાવ હૃદયની અંદર હોય ત્યારે જ સરકાર આવો પ્રોએક્ટિવ ગવર્નન્સનો નિર્ણય કરી શકે. અને આ બહુ સરસ નિર્ણય કર્યો છે. એના માટે આ વિસ્તારના જનપ્રતિનિધિ તરીકે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું. અને આપણે બધા પણ મોદી સાહેબની જે આ વિસ્તારની પ્રજા માટેનો પ્રેમ ને લાગણી છે, દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબનો જે પ્રેમ ને લાગણી છે, માન્ય મુખ્યમંત્રીશ્રીને પણ આપણા વિસ્તાર માટેનો પ્રેમ ને લાગણી છે, તો એક વખત હું ના કહું ત્યાં સુધી તાલી પાડીને બે હાથ ઊંચા કરીને બંનેનો આભાર માનો. ચાલુ રાખો તમે બધા. આપણને જો પ્રેમ હોય તો આપણે બધા હજુ ચાલુ રાખો બધા સતત. જો એમને લાગે તમને. ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ. એમ કે આપણા માટે કોઈ પગનો કાંટો કાઢે ને તો પણ આપણે બહુ ગુણ ભૂલતા નથી. તો બંને મહાશયો, માન્ય પ્રધાનમંત્રી શ્રી અને મુખ્યમંત્રી શ્રી આપણા માટે ખૂબ મોટું કામ કર્યું છે. એમની સરકારનો આપણે હૃદયથી આભાર માનીએ. આ સંકલ્પની ભૂમિ છે. આ ધરતી ઉપર એક સંકલ્પ કર્યો હતો. મને એમ છે કે આ જગ્યા હતી ને, અહીંયા જ હતી.
અને મા જગદંબાએ નવરાત્રિની અંદર જ એની અનુકંપા સિવાય ન થઈ શકે. આપણે તો બધા નિમિત્ત હોઈએ, ઈશ્વરની કૃપા સિવાય નથી થતું હોતું. બાકી મહેનત તો ગમે એટલી કરીએ, ક્યાંથી પરિણામ મળી શકે? પરંતુ આપણા સાચા મનથી સંકલ્પ કર્યો હતો અને ઈશ્વરે આશીર્વાદ આપ્યા. આજે રાહ તાલુકો પણ બની ગયો અને થરાદ જિલ્લો પણ બની ગયો, સાથે સાથે ધરણીધર તાલુકો પણ બની ગયો અને અહીંયા આગળ ઓગડનાથ તાલુકો પણ બન્યો અને હડાદ તાલુકો પણ બન્યો. ઈશ્વરની કૃપા આ વિસ્તારની પ્રજા ઉપર છે અને આજે એનું પરિણામ છે. મિત્રો, જ્યારે આપણને આટલી મોટી કામ, આવી મોટી ઓપોર્ચ્યુનિટી આવતી હોય ત્યારે આપણી રિસ્પોન્સિબિલિટી ખૂબ વધી જાય છે. ખૂબ મોટું મન બનાવવું પડશે, ખૂબ મોટા સપના જોવા પડશે અને સપનાને સાકાર કરવા માટે તંત્ર સાથે આપણે જોડાવવું પડશે. તંત્ર સાથે જોડાઈએ તો કેવું મોટું પરિણામ મળે છે. હમણાંનું પૂર અને પૂરની સ્થિતિ એનો દાખલો છે. જિલ્લા વહીવટી તંત્ર, કલેક્ટરશ્રીથી કરીને આખું તંત્ર છે ગામડા ગામડા સુધી પહોંચી જાય. રાતના 4-4 વાગ્યા સુધી સુઈગામ જેવા વિસ્તારમાં બેસીને, ત્યાં બેસીને નિર્ણયો કરે. રાતના 4-4 વાગ્યા સુધી, હું કહું છું, જવાબદારીપૂર્વક કહું છું. અને આવડી મોટી આફત તો સરકારી તંત્ર જોડાયું, સાથે પ્રજા જોડાઈ અને બધા ભેગા થઈને હેમખેમ એમાંથી લગભગ લગભગ એક પણ માણસની જાનહાનિ સિવાય આપણે બહાર નીકળ્યા. આ નાની ઘટના નથી. આપણને બાકી મુશ્કેલી પડે તો મુશ્કેલીમાં દેખાય, પરંતુ આ બધામાં કેટલો પુરુષાર્થ લાગ્યો હશે, કેટલી બધી મહેનત થઈ હશે. તો આજે ભલે જિલ્લાનું પુનઃનિર્માણ, નવું નવનિર્માણ થાય છે, પરંતુ હું આ ધરતી ઉપરથી બનાસકાંઠા જિલ્લાના જિલ્લા વહીવટી તંત્રનો હૃદયપૂર્વક આભાર માનું છું, એમને અભિનંદન આપું છું. એ કલેક્ટરશ્રીથી કરીને નાનામાં નાના કર્મચારી સુધી બધા લોકો, આખી આપણી ટીમ અને રાત દિવસ મહેનત કરી હતી. મેં મારી નજરે જોયું છે, કેટલા દિવસો સુધી ઘરે નથી ગયા, બહાર ગાદલા નાખી દીધા હોય દૂધ શીત કેન્દ્રની અંદર, ત્યાં રહ્યા છે, ત્યાં ખાધું, ત્યાં બેસીને કામ કર્યું. એ પૂરની અંદર 4-4 5-5 ફૂટ પાણીની વચ્ચે જઈને આપણા યુજીવીસીએલના કર્મચારીઓ ચાલુ પાણીમાં જઈને લાઇટ ચાલુ કરતા હતા. આ કામ કરતા મેં જાતે જોયા છે. મેં એ પણ દેખ્યા છે એમને બધાને કામ કરતા કે પાણી ભરાઈ ગયું હોય, નીકળવાની કોઈ વ્યવસ્થા ના હોય તો આટલા પાણીને પમ્પિંગ કરી કરીને પણ જે મહિના મહિના સુધી પાણી ન નીકળતા હોય, બબે મહિના સુધી ન નીકળતા હોય, એને 10-10 દિવસની અંદર પાણી કાઢવા માટેની વ્યવસ્થા કરવાવાળું વહીવટી તંત્રને મેં મારી નજરે જોયું છે. આફત એવડી મોટી હતી કે એને ગમે એટલું કામ કરો તો પણ કંઈ ને કંઈ ત્રુટી તો રહી જ જાય, કે કુદરતી આફતની સામે તમે માણસ કેટલું કરી શકો. પરંતુ આ કામ માટે તો સારું કામ કરવાવાળા લોકોને જો આપણે અભિનંદન નથી આપતા તો મને લાગે છે કે આપણે ખાલી ખાંચા કાઢવા હોય ને તો આખું કામ 98% કામ થઈ ગયું હોય, પણ જો 2% બાકી રહી ગયું હોય તો જો કાચા જ કાઢવાથી 2% જઈને ગોતવાનું, સવારથી સાંજ સુધી જો 2% મળી જાય. તો એ તો ગોતવા જઈએ તો ના જડે એવું નહીં, મળી જાય. પરંતુ એક કામ કરવા વાળો, 98% કામ કરવા વાળી ટીમ જે છે ને, રાત દિવસ મહેનત કરી છે ને, એને પણ પરિવાર છે, એને પણ ઘર છે, એ લોકોએ કામ કર્યું છે. અને ઇતિહાસમાં પહેલી ઘટના એવી હશે કે માણસ માટેની ચિંતા તો સરકારી તંત્રએ કરી, પરંતુ આપણા ગાય અને ભેંસ માટે પણ અહીંથી ઢગલા બંધ ખટારા પહોંચતા હોય ગામે ગામ, અને ત્યાં આગળ ઘાસ એક સૌરાષ્ટ્રથી, એક દક્ષિણ ગુજરાતથી ત્યાંથી લાવી લાવીને માનનીય મુખ્યમંત્રી શ્રી અને આખું તંત્ર અને છેક ગામડા સુધી પહોંચે ત્યાં સુધી આખું તંત્ર પાયલોટિંગ સાથે ત્યાં પહોંચાડે અને વ્યવસ્થા કરે. કદાચ પહેલી ઘટના બની હશે. આ હું કહું છું, મને આવું લાગે છે, તમને આવું દેખાય છે? દેખાતું હોય તો એકવાર કઈ ખબર પડે એવું કરો તાળી પાડીને કે આ આપણી ગાયો માટે, આપણા ભેંસ માટે આ તંત્રએ આપણા માટે કામ કર્યું છે ને. ગૌ માતાના આશીર્વાદ પણ દરેક ઉપર મળશે. અને માણસ તો કદાચ બોલે કે ના બોલે, પણ એ તો બોલે હો, એની આતરડી તો બોલે ને, તો એના આશીર્વાદ મળશે. માનનીય ભૂપેન્દ્રભાઈની સરકારના આ નિર્ણય માટે હું હૃદયથી પશુપાલકો વતી, અહીંના ગૌપાલકો વતી, અહીંની ગૌશાળાઓ વતી અને ગામના તમામ પશુપાલકો વતી હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું.